बनासकाठा जिल्हा कांकरेज का मुख्य मुख्यमथक शिवरी हायस्कूल खा एस एस द्वारे विजयादशमी उत्सव दरम्यान शस्त्रपूजन आणि पथसंचलन संचालन करज तालुकाना मुख्य मथक शिवरी हायस्कूल राष्ट्रीय स्वयंसेवक संघ द्वारा विजयादशमी उत्सव निमित्त शिवरी कार्यवाहक कल्पेश पंचाल आणि आर एस एस स्वयंसेवक दारा सौप्रथम पथ संचालन શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શ્યોરી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના જ મેનેજર શ્રી વિજયકુમાર વ્યાસ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને ઓગણીસો પચીસમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ડૉક્ટર હેડગેવારે કરી હતી અને અત્યારે નવ્વાણું વર્ષ પૂરા થયા છે અને હવે અને સો વર્ષ પૂરા થવામાં થોડાક જ મહિનાઓ બાકી છે ત્યારે હવે હિન્દુ સમાજને સંગઠિત કરવા માટે પ્રયાસો કર્યા છે અને હાલમાં પણ હિન્દુ ધર્મનો સ્વાભિમાન જળવાઈ રહે અને વિધર્મીઓ દ્વારા જે લવજિહાદ જેવી બંદીઓ ફેલાવવામાં આવે છે એની સામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સતત પ્રયત્નશીલ રહીને વિધર્મીઓના ષડયંત્રોને નિષ્ફળ બનાવી ને દરેક હિન્દુ એક રહે એવી કામગીરી કરી છે અને સ્વરક્ષણ માટે શસ્ત્રો જરૂરી છે અને ત્યારે જ શસ્ત્રો પૂજનનું અનેરું મહત્વ રહેલું છે ભારત દેશ હાલમાં વિશ્વ ફલક ઉપર દેખાય છે અને હવે કૂદકે અને ઘૂસકે વધતી આપણા ભારત દેશની આનબાન શાને હિન્દુ માટે ગૌરવની વાત છે ત્યારે હવે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સંગઠિત શક્તિએ હિન્દુ સંસ્કૃતિ અને ધર્મની રક્ષા માટે સમર્પિત કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં જાતિવાદથી પર રહીને એક હિન્દુ તરીકે હિન્દુસ્તાની તરીકે કામ કરવા માટે સામાજિક સમરસતા જાળવવાની હોય છે અને માતા પિતા અને પિતા તુલ્ય વડીલો ભાઈની આજ્ઞાનું પાલન કરવું પડે રામાયણ કથા અનુસાર આપણું જીવન દેશના કામમાં સમર્પિત સ્વભૂષા સ્વભવન સ્વશબ્દ ભૂલી ગયા છીએ અને પછી પ્રકૃતિની પૂજા કરવી પણ ભૂલી ગયા છીએ જેમ કે આપણે ગાયને પ્રાણી નથી કહેતા પરંતુ એને ગૌમાતા તરીકે ઓળખીએ છીએ એમ આપણે સ્વચ્છતા પર્યાવરણ અને અને પ્રકૃતિની પૂજા કરવી જોઈએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષમાં દરેક વ્યક્તિએ પોતાનો સમય આપીને સહભાગી બનવા માટે આહવાન કરવામાં આવ્યું હતું અહેવાલ રામજીભાઈ રાયકોર કાંકરેજ બનાસકાંઠા